મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોરને અંકુશમાં રાખવા રચકા ડ્રાઈવના માધ્યમથી કાર્યવાહી શરૂ કરી. શહેરમાં રખડતા ઢોરનો અસંખ્ય ત્રાસ છે, જેને નાથવા માટે મહાનગરપાલિકા સમયે સમયે કાર્યવાહી કરે છે, પણ નક્કર પરિણામ મળતું નથી, જેનો ભોગ નગરજનો બની રહ્યા છે. ત્યારે ગાર્ડન વિભાગ દ્વારા શહેરના જાહેર રસ્તાઓ પર દાનપુણ્ય માટે રચકાનું વેચાણ ઠેર ઠેર થઈ રહ્યું છે, જેને બંધ કરવા માટે રચકા ડ્રાઈવ કરવામાં આવી રહી છે. પણ આ રચકા ડ્રાઈવમાં રખડતા ઢોર નથી હોતા, જેને કારણે રસ્તા પર રખડતા ઢોરના ત્રાસને નાથવામાં તંત્ર નિષ્ફળ જશે તો તંત્ર માત્ર રચકા ડ્રાઈવ ગોઠવીને સંતોષ માણવાના બદલે યોગ્ય નિરાકરણ લાવે તેવી લોકોએ માંગ કરી હતી.
નાખી દે ભાઈ અંદર બધા. ત્યારે શું કરવા છે?
મારે
હવારમાં અહીંયા કેટલા લોકો રચકો નાખવા આવતા હશે?
લગભગ 20થી 30 જેટલા આવતા છે.
હે,
20-30 જણા આવતા છે.
કેટલા રૂપિયા લ્યો રચકાના?
20 રૂપિયા પૂરો. આજે 15-16 રૂપિયા આવે પૂરો. 4 રૂપિયા મળે અમને. 4 રૂપિયા પેલા ધંધો કરીએ.
કેટલા લોકો રચકો નાખવા આવે છે દાન કરવા?
15-20 જણા આવતા છે. 10, 10:30 નો વ્યાજ એને.
તો
હું કામ લઈ જવાનું?
તું ગાય હું લાવે છે? હે,
એમ ન લવાય.
તો ખવડાવવાનું ઘરે રાખવાનું હોય તો તમારા ઢોર હોય તો થોડા અહીંયા લાવવાનું ભાઈ બંધ.
અને આજરોજ રચકા ડ્રાઈવમાં અમે Khargate, Hirasheri, Kanbiwad press road, custom office, Tekri Chowk, Prabhudas તળાવ, દીપક ચોક, મહિલા કોલેજ થઈને અત્યારે એરપોર્ટ રોડ ઉપર અમે કામગીરી બજાવીએ છીએ. અને આ રચકાની કામગીરી રોજ ચાલુ જ રહેવાની છે. રચકો ઉપાડવાની, જે રોડ ઉપર જાય રોડ ઉપર નાખે છે એ લોકોની.
સાહેબ, કેટલો ટોટલ અત્યારે રચકો કબજે કર્યો હશે?
અત્યારે લગભગ 450-400 કિલો આસપાસ છે.
સાહેબ, એક બીજી વસ્તુ છે કે તમારા એક બીજા ડિપાર્ટમેન્ટ દ્વારા જ્યારે ગાયોને રખડતા ઢોરને રસ્તા ઉપરથી પકડવાની કામગીરી હાવ નહીવત છે, ડેપ્યુટી મેયરનું દેહાંત થયું એને ઝડપે લેવા, ત્યાર પછી તમે આ કામગીરી શરૂ કરી છે, તો તમને એવું નથી લાગતું કે તમે લોકોને દાન કરતા રોકો કે આની માટેની ક્યાંક બીજી અન્ય વ્યવસ્થા કરવી જોઈએ?
અમે ઓફિસ હુકમના આધીન કામગીરી કરીએ છીએ, કોઈ ઓલાને નહીં. ઓફિસ અમને હુકમ કરે મુજબ અમારે કામગીરી બજાવવાની રહેશે.